ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ સવાર સવારમાં. આજ તો પિયરમાંથી શરૂઆત કરીએ છીએ. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. ચાલો બધાને મળી લઈએ હવે. જો મારા ભાઈ બૂટ સાફ કરી છે. યસુ, જય શ્રી કૃષ્ણ. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો હાલો.
કોણ જ્યાં હોવાના દક્ષો?
એટલે હમણાં જ જવાનું.
બધું સાફ સફાઈ કરી લીધી. હવાર હવારમાં બધે આખા વાહનો ભેગો થઈ અને આખું બધું બધું સાફ કર્યું. ઠેડ ઊંધી બધું વાળી વાળી અને સાફ કરી છે બધું ઠેડ ઊંધી. અને આ સ્ટેજ હજુ કાલનું એમના એમ છે. બધા સાફ સફાઈ કરી લીધી છે. હજુ તો બધા તો ઊભો છે. બધા એ સાફ સફાઈ કરતા હતા ને હવે ફોટા પાડી છે શીખર ભાઈબંધો બધા ભેગા થઈને. જો એ બધા ફોટા પાડી, એ બધા સાફ કરતા હતા એ બધા, અને હવે ફોટા પાડી છે. બધા સાફ સફાઈ કરી હતી, બધા તૈયારીઓ કરી દીધી સાફ સફાઈની ને એવું બધું. આ બધા સાફ સફાઈ કરતા હતા કોક સાફ સફાઈ કર્મચારીઓ બધા આ તૈયાર થઈ જાય એવો અમને બેહવા માટે.
વિમાન જોવો, વિમાન વિમાન જેવું ગાતી.
જો શૈલેષભાઈ ચેવી મસ્તી કરી.
તો વિમાન આમ ઉતરે ને એવું કરે.
જો આર્ય મંદિર છે ને, આજ બીજો દાડો થયો આજ મંદિરનો. અને એ ચા નાસ્તાનું એ બધું કાઉન્ટર છે, ચા નાસ્તો ને એવું ચાલે છે. તો એ બાજુ જો બધા સેવ ખમણી છે ચા નાસ્તામાં, તો ચા નાસ્તો કરીશ. જવું તાર ચા નાસ્તો કરવા? હેડો, ચા નાસ્તો કરવો હોય.
ખાઈએ હવે થોડીક વાર.
આપણે તો મેં તો ભાખરી ખાધી છે એટલે મારે તો ચા નાસ્તો નહીં કરવો. તો દક્ષિણ કરવો હોય તો તો શું કરો, બાકી આપણે તો નહીં કરવો. તાર કરવો ને બેટા?
કરીએ અમે.
સારું, એ તો એ યસુ આવશે એટલે યસુ સાથે કરશી બે જણા. જો આ બધી આ બાજુ યજ્ઞ ને એવું બધું ચાલે છે. કાલે જ બતાવ્યું હતું, પણ હવે આજે ફરીવાર બીજા દિવસનું બીજા દિવસે જ બતાવો ને. હવે હવે બધા તૈયાર થઈને આવીને યજ્ઞ ને એવું કરશે અહીંયા. અને અમારા બધા કાકા બાપાને બધા બેઠા જો. અને આ બાજુ રસોડું છે અહીંયા, જમણવારને એવું બધું આ બાજુ છે. પછી કાકા, જય શ્રી કૃષ્ણ. બધા પૂજામાં બેસી અને મારે તો હજુ કામ છે એટલે કામ કરીને આવીએ પછી. અને હવે જે બધા તૈયાર થઈને જઈએ એ બધા હવે પૂજામાં ને એ બધા બેસી અને આપણે હવે જે કામ છે એ બધું કરીએ. સેવ ખમણી, અમારે દક્ષુભાઈ સેવ ખમણી લોય.
લાગી દક્ષુ સેવ ખમણી
આવી ગયો.
હારી છે નહીં? સ્વાદમાં હારી છે. સાહેબ માટે લાઈન મૂકી. ઉર્વિશ જે ઊભો પર સેવ ખમણી ખાય છે. પેલા ડ્રેસ પહેરે ને હવે હાડી પહેરી છે. બધો કે હાડી પહેરો, હાડી પહેરો, તે હાડી પહેરાવી મને. અને બધી સોડીઓ હવે ભેગી થઈ જશે. ભાઈ હવના ઘેર જતી રહેતી રાતે, એટલે અમુક જઈ હતી. ભેંસો વાળો હોય તો બધો ઘેર જાય, અમે જ નતો જ્યાં. હવે બધા પાછા ભેગા થઈ જાય બધી સોડીઓ. એટલે હેડો હવે મજા કરીએ, બધી સોડીઓ ભેગી થઈ. આ બધા શિખર કુના જોડે વાતો કરો? અલી કુના જોડે વાતો કરો? બધા મહેમાન આવી જાય ને બધા બેસી જાય. આટલો મંદિર આગળ બધા બેઠા ને આજ તો બહુ જ મહેમાન આવશે બધા.
બોલ
બધા મહેમાન મહેમાન અને અમારી બધી બેનપણીઓ, બધી સોડીઓ થાય બધી. જો આ સોડીઓ બધી બેસી જાય વાતો કરો.
હલો.
બધી સોડીઓ હોય ને બધા હગવાલો હોય ને એકબીજાનો અરસ પરસ એસી બધો.
શ્રી બ્રહ્માજી માતાજીના ફોટો પ્રતિષ્ઠા નિમિત્તે
તો બધા નાસ્તા ને એવું ચાલે ને બધા બે હેઠે હસીને એવું બધું.
તો ભાઈ કાંતિભાઈ,
જો આ બધી સોડીઓ બેસી જાય બધી
પુરુષોત્તમભાઈ,
હગોન વાલો સોડીઓ ને
પ્રહલાદભાઈ, આ તબક્કે આ સર્વેનું સમસ્ત પ્રજાપતિ પરિવાર બળવંતપુરા વતી હાર્દિક સ્વાગત કરું છું.
બધા બેઠે. આ બાજુ હવન ચાલે છે અહીંયા, ઈકણ હવન ચાલે અને આ બધા બેઠા છે. પેલા લીલાબુન ને કુટુંબ નો હશે બધા એ આવ્યા છે ને. સમારંભ ચાલુ થયો પાછો ફરી વાર. બધા ભાઈઓનો સત્કાર કરી. હવે શિખર ને એવી તૈયારીઓ કરી, શિખર ને એવું ચડાવવાનું, ધજા ને એવું,
તો હું ખોટા હેરાન થવાનું.
આપી દો ને, ગમે તે યજમાનને મળવાનો.
એની તૈયારીઓ કરી છે બધો.
હા, ત્યાં પછી યજમાન આવે તો એને આપી દો.
હા, એના ઉપર પડશે તો ખંડિત થઈ જવા.
હવે જો એ ધજા ને એવું
ભરતભાઈ આવે છે,
બે ચાર જણા
ચડાવવાનું ને
ભાઈ
પકડો
એટલો એની તૈયારીઓ કરી છે હવે.
પેલી ધજા આપી દો, પણ એ આપી દો આ બાજુ છે.
ભાઈ. પ્રમુખ શ્રી, પ્રમુખ શ્રી, આ બાજુ આવો જરા, આ બાજુ આવજો, મંદિર બાજુ, ચકતી બાજુ.
હવે ધજા
લારી વાળા, લારી વાળા
ધજા ને એવું કરવાનું ને બધું
કરો, મંદિર આગળ પહોંચી જાઓ, ત્યાં ભગવાનની પ્રતિષ્ઠા કર્મનું કર્મ ચાલુ છે, તેનો તમારે પણ લાભ લેવાનો છે.
ભાઈ, બ્રાહ્મણે
બધા યજમાનો, આ બહેનો બધા ઉભા છે ત્યાં પહોંચી જાઓ.
ભાઈ અજય, એ ભાઈને કહી દે ચકતી બાજુ લઈ લે.
ધજા ચડાવવાની ને એવું.
હા, અહીંયા અહીંયા આ બાજુ, આ બાજુ આવો.
સરસ સરસ થઈ ગયો.
હવે ઈકણ શિખર કરવાનું, એટલા શિખર.
બોલ મારી બ્રહ્માણી,
બીજું શિખર ચડાય.
બોલ મારી બ્રહ્માણી, બોલ મારે બ્રહ્માણી.
જો કોમલ ને બધા આયા, આ બધો મહેમાન આવે છે એટલે એટલે અમુક તો ઓળખાય ખરા, ના એ ઓળખાય. અરે કોકિલા બેન ને છે અમારો અમારા ટીચર અમને ભણાયેલો.
ડ્રોન વાળા ભાઈ આયા, ડ્રોન વાળા.
જો જમવામાં તો ભીડ હશે, વસ્તી વધારશે ને એટલે ભીડ થઈ જશે, એટલે લાઈનો લાઈનો થઈ જાય. આ બાજુ ભાઈઓની લાઈન, આ બાજુ બહેનોની, પણ ભીડ વધારશે ને એટલે હું ઊભી રહી ડીશ લઈને. જો બધી હવે સોડીઓ જમવા બેસી જઈ. એક જ મિનિટ. બોલો ગીતાબેન, કેવું લાગ્યું પિયરમાં આવી? પિયરમાં આવીને મજા આવી જાય ને? બધી સોડીઓને મજા આવી જાય પિયરમાં આવીને. જસવંતલાલ, આ હું વાતો કરો બધા ભેગો થઈને? ના જે અમારે એ રહે.
એકલા અને આમાં જશો તમે?
જો બધા શરબત પીવી. આ પાણી પાવા સોડીઓ ના ઉઠે સ્પેશિયલ માટલી લઈને આવી બધી સોડીઓને પાણી પાવા માટે. જોજે આ કેટલું બોલે છે, આ કેટલું બોલે છે. સોડીઓ સોડીઓ ને બધી બાયડીઓને ઉડાવી છે, બાયડીઓ સોડીઓને ઉડાવી છે. અને પેલાને કીધું કે પાણી ભરલા પાણી પાવ, બધી સોડીઓને થેરાય સ્પેશિયલ આખું માટલું ઉપાડીને લાયા. બોલો, બધા વાતો કરી, બધાને હસાવી, જેટલું જેટલું બધો હસી, બધાને હસાવી. ઠંડુ ભાઈ ફોલાલી, ઠંડુ ભાઈ ફોલાલી. ઉભા થા, ઉભા થા, ઉભા થા. Happy marriage anniversary. મંદિરને દર્શન કરીને હવે નીકળી જઈએ છીએ હવે ઘેર તરફ. બધી બુનો હેડો, હવે મેલડીમાં મંદિરે જવું હોય બધા.
હવે બધા ઘેર હેડ, હવે કંટાળે બધા. તારું કેટલી મસ્તી કરી, કેવું કરી બધા ને.
મેલડીમાં મંદિરે સવારે જીયા હતા ને, તમે જીયા ના?
જો અમારે આ બધી ભત્રીજીઓ અમારી હો. હાય, આ અમારી બધી ભત્રીજીઓ છે બધી. હાય કહી દે બધા. ચલા ગંગા કાચી જો કેવું થઈ ગયું. આ જોજે જોજે. ભાઈની ઘર કડે મંડપ વધી દે. રાતે જાતર ને એવું છે ને, અહીંયા જાતર ને એવું છે આટલો તે એ મંડપ ને એવું બધું બધી કાઢ્યું છે બધું. અને આ મારું ભાઈનું ઘર જો, પેલા મારા ભાઈઓ આવી છે બધા. થેલો ભરી દીધો ને અમે હવે હેડ્યા તૈયારી. આવજો હેડો હર્ષે, આવજો આવજો બધો. ટાટા ટાટા, લેડો આવજો બધો. હવે વિદાય લઈ લઈએ, અમે જવાની તૈયારીઓ કરે. હવે શ્રીફળને હોમાઈ ગયું અને બધાનો વિદાય હવે કે આવજો બધો, આવજો હો. હેડો હવે બધા બાય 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 કરી દઈએ. અને અમારા થેલા તૈયાર કરી દીધા, બાઇક તૈયાર કરી દીધું છે. અને આ બધો બોડનપુરાની વિદાય આલી દઈએ. જો પેલી નીલગાય બધા પકોડી ખાય ને તે નીલગાય પુંદરાસન ચોકડી આ નીલગાયો ફરી પકોડી વાળા તો. જો હવે ઘેર આવીને બે જણા બાપ દીકરો વાતો કરવા માંડે. દક્ષુભાઈ આવીને તરત કપડાં બદલી કાઢે દક્ષુ તમે. અને આ જોજે આ પેશન્ટ તો કેટલી નખરો કરી દક્ષુ,
બદલો જ પણ કપડો થાકી ગયા.
થાકી જાય નહીં દક્ષુ, બે દાડામાં થાક લાગી જતો તો દક્ષુ બળ બળવંતપુરાવાળાને કેવું થતું છે કે હેડ જો એ બિચારા કેટલા દાડાથી મથ મથ કરી ઈવાન કેટલો થાક લાગે છે કે હેડ.
હમ.
હમ એ બધાને તો બિચારાને કેટલો થાક લાગી જશે, બધા ભાઈઓના બધા બાયડીઓના બધાને થાકી જશે બિચારા બધોય.
સાચી વાત.
બળવંતપુરાવાળા બધા કાઠો કહેવાય ને, કાઠો બહુ.
ઓવા.
ભીખાબાન ઘેરથી આવી આવી કઢાઈ આ ખોલી, આવું જે ઢોકણું છે અમારે મારા પિયરથી આવી કઢાઈ આવી છે. અને વજન તો એટલું છે ને, આમ એક હાથે તો ઊંચી ના થાય એટલું વજનવાળી છે.
એવી છે. અને દરેક દીકરીને એકવીસ એકવીસો રૂપિયા આપ્યા અને આવી ગિફ્ટો આલી. આખું થાળી, વાટકી, ચમચી કોસાની આખી આલી. થાળી, વાટકી, ચમચી, ગ્લાસ એવું કોસાનું આખું ભોણું આલ્યું. અને આરીએ આ બાઉલ આલ્યું, સાડીઓ આલી બધાને એક સરખી જ સાડીઓ. બધી બેન દીકર બેન દીકરીઓ હતી ને બધાને એક સરખી જ સાડીઓ. અને જે કુંવારી દીકરીઓ હતી ને એવાને અલગ એક જ સરખા ડ્રેસ. અને જે પરણેલી દીકરી હતી ને બેન દીકરીઓ બધી, એ બધાને સાડીઓ આલી બધી એક સરખી. અને તોની જે વહુઓ હતી ને બધી, એ બધી વહુઓ જે જેણી જેણી વહુઓ હતી ને એ બધાને એક સરખી આલી. અને જે માતાઓ હોય ને અમુક ઉંમર પછીનો, જેના ઘેર વહુ આવી જઈ હોય અમુક ઉંમરવાળા પચાસ વર્ષ પછી ઉપરનો, એ બધાને અલગ, બધાને બધી ડોશીઓને બધાને એક સરખી સાડી આલેલી હતી. એવું એ રીતનું આયોજન કરેલું હતું તમ બધું. એટલે ખાસું આલી બેન દીકરીઓને તે અમે બધા તો ખુશ થઈ જાય, બધી દીકરીઓ ખુશ થઈ જઈએ છીએ કે આલી આલીને બધા ભાઈઓ એટલા હંપીથી બધા કામ કર્યું છે ને મસ્ત બધા ભાઈઓએ કામ કર્યું. એટલે બેન દીકરીઓ બધી ખુશ થઈ જઈ અને ભાઈઓ ખુશ રહો. આ અમે તો એવા આશીર્વાદ આલીએ છીએ બધી દીકરીઓ, બેન દીકરીઓ બધી, તો બધા ભાઈઓ સુખી થાય અને ખૂબ પ્રગતિ કરી. ચાલો હેડો હવે મૂકી દઈએ. હજુ તો થેલાને એવું તે બધા આવીને મૂકા એમના એમ ભરેલા છે ને, હવે મૂકી દઈએ. અને ઘરમાં તો અંધારું છે, રસોડામાં તો મારા રસોડામાં તે કાલનું વાસણ ઘસીને જતી ને એમના એમ પોજરું છે, હજુ તો ગોઠવ્યા નહીં, એમના એમ ભરેલું છે. હવે કામ કરી લઈએ બધું અને પછી રસોઈને એવું બધું કરવાનું, રસોઈને એવું એ બધું કરવાનું બાકી છે તે હવે કરી દઈએ. અને આ વાસણ એવું ગોઠવવાનું છે તે ગોઠવી દઈએ. થાક્યા તો સી બરાબર ન, અમે આટલો થાક્યો છે આટલા બે દાડા કશું કામ તો કર્યું નહીં તો હો. તો પછી એ બધા બિચારા બળવંતપુરામાં બધા ભાઈઓ ને બધી વહુઓ ને બધા કેટલું થાક્યા છે, કેટલું કામ કામ કામ, તે બધા ભાઈઓ કેટલું થાક્યા છે. હું તો ધન વખોણું બધા ભાઈઓને ને બાયડીઓને ને બધાને કે બધા હંપીને એવું કામ કરે છે ને, અને થાક આમ લાગે કે નહીં થાક, ત્રણ ચાર દાડાથી મહેનત કરી ના પહેલાંય કદાચ કરતા જ હોય, કારણ કે મંદિર બનાવવાનું, આટલું આયોજન કરવાનું બધું, એટલે એ બધા થાક્યા તો હશે જ બધાએ. પણ એમ કહું આ બે દિવસથી તો થોડી વધારે દોડાદોડ હતી, એટલે થાકી તો જેસી તો એ બધા ભાઈઓ બધા ધન વખોણ. હું તો બહુ શક્તિવાળા, બહુ સાહસવાળા બધા ભાઈઓ.